ભુજ તાલુકાના વર્ધમાન નગરમાં એક્ટિવા પાર્ક કરવા મુદ્દે મારામારી. ભુજ તાલુકાના વર્ધમાન નગરમાં પંચાયતની સામે ચૈતન્યધામ સોસાયટીમાં એક્ટિવા પાર્ક કરવા મુદ્દે ડખો થયો હતો. ફરિયાદી હેમલતાબેન રશ્મિનભાઈ પરમારના જણાવ્યા પ્રમાણે આરોપીઓ શાંતિલાલ સોની, જીગર સોનીએ ફરિયાદી તથા પતિ સાથે એક્ટિવા પાર્ક કરવા બાબતેનો મનદુખ રાખી ધકબુસટનો માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપતા માધાપર પોલીસે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.